બનાસકાંઠા સ્થિત દાંતા ત્રિશુળિયા ઘાટ ખાતે બસના અકસ્માતને લઈ જિલ્લા કલેકટરે ઘાયલોના ખબર અંતર પૂછવા હોસ્પિટલની મુલાકાત લીધી હતી નડિયાદ કઠલાલ તથા આજુબાજુના વિસ્તારના સાહીઠથી વધુ મુસાફરો અંબાજીના દર્શન કરીને પરત ફરતા બસ પલટી ખાતા અકસ્માત થયો હતો બનાસકાંઠા જિલ્લા કલેકટરને તંત્ર દ્વારા ત્વરિત સમયસૂચકતા દાખવી તમામ ઘાયલ મુસાફરોને દાંતા રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર અપાઈ હતી જ્યારે બાવન જેટલા ઘાયલ મુસાફરોને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ખસેડાયા હતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણાએ દાંતા સ્થિત ત્રિશુડિયા ઘાટના અકસ્માત સ્થળની મુલાકાત લીધી હતી જિલ્લા કલેક્ટરે સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈને ગંભીર અકસ્માત બાબતે સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે તમામ ઘાયલ મુસાફરોની સ્થિતિ અત્યારે સ્થિર છે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ઘાયલોને સઘન સારવાર અર્થે આરોગ્યની ટીમ ખડે પગે છે અકસ્માતમાં બે પુરુષ અને એક બાળક સહિત કુલ ત્રણ લોકોના મૃત્યુ થયા છે સાથે આ અકસ્માત અંગે પોલીસ તપાસ ચાલી રહી છે આજે સવારના રોજ અંબાજીથી નડિયાદના કટલાલ અને આસપાસના ગામના લોકો દર્શન કરી અને પરત ફરી રહ્યા હતા ત્યારે ત્રિશુડિયા ઘાટ પાસે બસની પલટી ખાવાના સમાચાર મળ્યા હતા તાત્કાલિક એમ્બ્યુલન્સ અને વ્યવસ્થા કરી સીએચસી દાતા ખાતે તમામને રિફર કરવામાં આવ્યા હતા બસમાં સાહીઠ કરતાં પણ વધારે મુસાફરો હતા ત્યારબાદ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે બાવન જેટલા લોકોને રિફર કરવામાં આવ્યા હતા હાલમાં જે બાવન ઇજાગ્રસ્તોમાંથી બે આઈસીયુમાં છે બાકીના તમામ સ્ટેબલ છે અને તમામની સારવાર માટે હોસ્પિટલનું તંત્ર સ્થળે પકે છે અકસ્માતમાં બે પુરુષ અને એક બેથી ત્રણ વર્ષનું બાળક એમ કુલ ત્રણ લોકોના દુઃખદ મૃત્યુ થયા છે